મા શક્તિની પવિત્ર ભૂમિ એવી પાટડી નગરપાલિકામાં આજે પ્રભારી મંત્રી અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાના વરદ હસ્તે રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ત્રેવીસ કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ ગરિમામય અવસરે મંત્રીએ આદ્યશક્તિ મા શક્તિના ચરણોમાં વંદન કરી સમગ્ર નગરજનોનું સ્વાસ્થ્ય ઉત્તમ રહે અને સૌના જીવનમાં સુખાકારી વધે તેવી પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે મંત્રીએ સંબોધિત કરતા કહ્યું કે ધારાસભ્ય પી કે પરમારની સતત રજૂઆતો અને મહેનતના કારણે જ પાટડીમાં છેલ્લા ત્રણ વર્ષમાં મોટા પાયે વિકાસના કામો શક્ય બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં GUJARAT ને ચોવીસ કલાક વીજળી મળી છે, તેનાથી ખેડૂતો આધુનિક સાધનો દ્વારા સારો પાક મેળવી રહ્યા છે. પાટડી નગરપાલિકા વિસ્તારમાં થયેલા વિવિધ વિકાસ કાર્યોની જાણકારી આપતા મંત્રીએ કહ્યું કે પાટડીના મુખ્ય તળાવનું સુંદર બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, જ્યાં નાગરિકો માટે વોકિંગ ટ્રેક અને બેસવાની ઉત્તમ વ્યવસ્થા ઊભી કરાઈ છે. આ સાથે જ આજે તળાવની બાજુમાં એક નયનરમ્ય ગાર્ડન પણ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મંત્રીએ આ તળાવને AMDAVADના કાંકરિયા લેક જેવું સુંદર બનાવવાની અને બીજા અને ત્રીજા ફેઝનું કામ ઝડપથી પૂર્ણ કરવાની ખાતરી આપી હતી.
આજે પાટડી નગરપાલિકામાં વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. આજે આપણે જોઈએ છીએ એ પ્રમાણે જે પાટડીમાં જે તળાવ છે એનું સુંદર બ્યુટિફિકેશન દ્વારા લોકો એમાં હરીફરી શકે, ત્યાં બેસી શકે, વોકિંગ ટ્રેક બનાવ્યો છે. એની જ બાજુમાં એક સરસ મજાનું ગાર્ડન બનાવ્યું છે. આમ નગરપાલિકાનું કામ એ હોય છે કે નળ ગટરની પાણીની વ્યવસ્થા કરવી, પરંતુ એની સાથે સાથે અમારા ધારાસભ્ય પી કે પરમારજી અને અમારા સાંસદ ચંદુભાઈ બંનેના ખૂબ પ્રયત્નથી આ જે વિવિધ કામો પણ થઈ રહ્યા છે. આપ જુઓ છો એ પ્રમાણે તળાવનું બ્યુટિફિકેશન હોય, આપણો સારો માર્ગ બનવાનો હોય, આજે અહીંયા સીસી માર્ગ છે બધા, એની સાથે સાથે જે ગાર્ડન છે એ ગાર્ડનને પણ આજે ખુલ્લો મૂક્યો છે. આપણી અહીંયા શક્તિ મંદિર કે જે શક્તિપીઠ કરવા કહેવામાં આવે છે એને પણ આપણે સારું બ્યુટિફિકેશન કરી અને બંને બાજુ જે ટ્રાફિક થતો હતો કે ગામમાંથી એક જ રસ્તો હતો, પરંતુ બે રસ્તા ખોલી અને અહીંયા પણ ખૂબ સારું કામ થયું છે. આજે કુલ ઓગણપચાસ પોઈન્ટ ત્રેવીસ કરોડના કામો અહીંયા નગરપાલિકામાં કરવામાં આવ્યા છે, જે ખાતમુહૂર્ત થયા છે અને અડધા કામો જે હવે થવાના છે. અહીંયા એની સાથે સાથે નગરપાલિકાનું કામ સારું થાય એના માટે ફાયરની ગાડી છે, એની સાથે સાથે જેટિંગ સેક્શન મશીન છે. આ બધી વ્યવસ્થાઓ નગરપાલિકામાં ઊભી કરવામાં આવી છે અને આજે આ સુંદર કામ અને લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. મારી સાથે અહીંયા બધા ઉપસ્થિત રહ્યા છે. અમારા ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, સંગઠન અને નગરપાલિકાના પ્રમુખ સૌ અહીંયા ઉપસ્થિત છે. આજે આ તબક્કે હું પાટડીના સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.